ભગવાન જગન્નાથજી રથયાત્રા નિમિત્તે વડોદરા શહેરના પોલીસ કમિશનર અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી જેમાં શહેરના મેયર પિંકી બેન ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ વિરેન રામી તેમજ વડોદરા શહેર તાજીયા કમિટીના પ્રમુખ જાહિદ બાપુ ચિરાગ શેખ ખાન નેશનલ હ્યુમન રાઇટ કમિટીના ગુજરાત પ્રમુખ અયુબભાઈ દાઢી નરેન્દ્ર રાવત અશોક પવાર બફાતિશા દિવાન ફરીદ કટપીસવાલા વગેરે હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા શેખ સાથે

શ્રી કિસાઈની એકતાના પ્રતીક રૂપે આજે તમામ લોકો ભેગા થઈને ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધામધૂમથી નીકળે અને વડોદરામાં શાંતિપૂર્ણમાં માહોલ રહે એ માટેના આજે આ બેઠક રાખવામાં આવી હતી અને દરેક સમાજના લોકોએ શાંતિ સમિતિની અંદર ખાતરી આપી છે જગન્નાથ ભગવાનની રથયાત્રા શાંતિપૂર્ણ અને ધામધૂમથી નીકળે ઓકે સર થેન્ક યુ શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી હિન્દુ મુસ્લિમ સમાજને રથયાત્રા અને મોરમ પર્વ નિમિત્તે શું આપવામાં આવ્યા છે ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરંપરાગત રીતે તેતાલીસ વર્ષ નીકળે છે અને એ રથયાત્રા ઇસ્કોન મંદિરના આયોજકો દ્વારા ઇસ્કોન મંદિરથી રેલવે સ્ટેશન રેલવે રેલ્વે પ્રારંભ થશે તો રાપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર સિટી પોલીસ સ્ટેશન નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર અને કેવડાવા ખાતે બરોડા હાઈસ્કૂલ ખાતે સંપૂર્ણ સંપન્ન થશે આજના શાંતિ સમિતિ બોલાવવાનો અર્થ એ જ હતો કે ભાઈ તમામ વડોદરા શહેરના તમામ કોમ તમામ જ્ઞાતિ અને એમના આગેવાનો આપણા સંકળનમાં રહે એમના સજેશનો ખાસ કરીને નાગરિકોના અને એમને દર્શનમાં પડતી મુશ્કેલીઓ અથવા એના માટે આપણે વધુ સારી વ્યવસ્થા કઈ રીતે કરી શકીએ અને સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખીને આપણે વધુ અસરકારક કામગીરી કઈ રીતે કરી શકીએ એના માટે માનનીય મેયરશ્રી ધારાસભ્યશ્રીઓ અને તમામ જ્ઞાતિના આગેવાનો સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબ અને તમામ અન્ય ડીસીપી લેવલના અધિકારીઓ સાથે આ બેઠક કરવામાં આવી છે અને તેમાં માન્ય ધારાસભ્યશ્રીઓના સજેશનો લેવામાં આવ્યા અને મેયરશ્રીના પણ કેટલાક સજેશનો પણ હતા અને વીએમસીના કેટલીક સમસ્યાઓ પણ હતી તો કઈ રીતે આપણે એનો સમાધાન કરવું અને એના વધુમાં વધુ સારી રીતે ભગવાન જગન્નાથશ્રીની યાત્રાનો સામાન્ય પ્રજા દર્શનનો લાભ લે અને કોઈપણ જાતના અડચણ વગર કોઈપણ જાતની મુશ્કેલી વગર આ રથયાત્રા સંપન્ન થાય એ માટેના પ્રયાસોના ભાગરૂપે આજે આપણે આ શાંતિ સમિતિ બેઠક બોલવામાં આવેલી સાથે સાથે સત્તર તારીખે મુસ્લિમ તહેવાર આવે છે તાજીયાનું વિસર્જન છે એમના પણ સાત તારીખ કે આઠ તારીખથી સ્થાપન ચાલુ થઈ જશે તો એ બાબતે પણ આપણે શું શું કાળજી રાખવી શું શું વ્યવસ્થા કરવી એ બાબતે પણ એમ એ એમના આગેવાનો સાથે પણ ચર્ચા કરવામાં આવી અને ટૂંકમાં પરિણામ સ્વરૂપ આપણે બંને તહેવારો ખૂબ સારી રીતે ખૂબ સરળતાથી સલામતી અને આની વ્યવસ્થાના ભાગરૂપે તેટલી ખૂબ સારી વ્યવસ્થા એ જે વ્યવસ્થા કેવી રીતે ગોઠવી શકીએ એ બાબતે તમામ મુદ્દાઓને આવીને આજે આ બેઠક લેવામાં આવેલી અને એક કોમના આગેવાનો ધારાસભ્યશ્રી શ્રી હાજર રહ્યા અને એમના સજેશનો પણ અમને ખૂબ સારા એવા મળ્યા અને આપણા માધ્યમથી વડોદરાની જે સંસ્કારી નગરીનું જે આપણે વિવિધ મળેલું છે એ ધ્યાને રાખીને આપણે ખૂબ સારી રીતે આ જગન્નાથની યાત્રા પરિપૂર્ણ કરીશું એવી અમને સંપૂર્ણ ખાતરી છે સાહેબ પોલીસ બંદોબસ્ત કેટલું ગોઠવ મંગાવવામાં આવ્યું છે પોલીસ બંદોબસ્ત એ અમારી આર્થિક વ્યવસ્થાના ભાગરૂપે ની બાબત છે અને એનું વર્કઆઉટ થઈ ગયું છે દરેક આપણા સ્થાનિક પોલીસ જે છે એ તો રહેશે જ પણ સાથે સાથે બહારથી આપણને અમારા ડીજી સાહેબ તરફથી પણ ત્રણ કંપની સેલ્ફી આપણમાં ફાળવવામાં આવી છે હજારથી હોમગાર્ડ પણ ફાળવવામાં આવેલા છે અને ત્રણ હજાર જેટલી આપણો ફોર્સ છે અને આપણી પાસે એનસીપી અને ડીસીપીઓ મારા આઠ એક ડીસીપી છે સોળ એક આઠ ડિસીપી છે પીઆઈ છે તમામ હેડ કોન્સ્ટેબલથી લઈ પોલીસથી લઈ એસઆઈ સુધીના હેસગરના માણસોથી આપણે સંપૂર્ણપણે

મુસ્લિમ હિન્દુ આગેવાનો તાલીયા કમિટીના ચેરમેન જાવેદ બાપુ હું ચિરાગ શેઠ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મેર શ્રી અને કમિશનર શ્રીની હાજરીમાં આનંદ અને ઉલ્લાસથી શહેરની અંદર ભગવાન જગન્નાથ રથયાત્રા પસાર થાય અને લોકો શાંતિમય ઉજવે તેમજ તે જ દિવસે મહરમનો પહેલો ચાંદ હોય એના માટે તાજિયાની સ્થાપના પણ તે જ દિવસે થવાની હતી તે બાબતે મુસ્લિમ બાબતનીઓએ તાજિયાના જુલુસ્ત બીજા દિવસે રાખવાનો નિર્ણય લીધો છે થેન્ક યુ શું નામ સરબ જિરાગ શેખ જનરલ સેક્રેટરી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કમિશનર તરફથી મિટિંગ રાખવામાં આવેલી છે અને આપ લોકોની ચેનલ દ્વારા હું જણાવા માગું છું કે જે મિટિંગના અંદર રથયાત્રાને જે નીકળનારા છે એમની સ્વાગત અને એમનું રૂટ એ બાબત સર કમિશનરશ્રી શ્રીએ માહિતી આપી છે અને દરેક જગ્યાએ સ્વાગત થશે એવું પણ નક્કી કરવામાં આવ્યું છે તાજિયાની હમણાં કોઈ વાત થઈ નથી પણ એટલું કહેવા માંગીશ કે તાજિયા અમારા તાજિયા કમિટીએ નક્કી કરેલું છે કે સાતમી તારીખે અગર જો ચાંદ થયો તો વાત અલગ છે અને સાતમી તારીખે ચાંદ ના થયો એક સાથે જો દિવસ આવશે